મકરસંક્રાંતિ નજીક આવે છે ત્યારે Gujarat News Porbandar અને પ્રકૃતિ the youth society દ્વારા પક્ષી બચાવ અભિયાન શરૂ કર્યું છે, જેમાં પતંગ ચગાવવાની સાથે સાથ પક્ષીઓને પણ ઈજાઓ ન થાય તે સહિત વિવિધ સાવચેતી રાખવા પણ અપીલ કરી છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રકૃતિ the youth society અને Gujarat News Porbandar દ્વારા અમે પક્ષી બચાવો અભિયાન શરૂ કરેલ છે. આ અભિયાન અંતર્ગત ખાસ કરીને ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાઓથી પક્ષીઓ જે ઘાયલ થાય છે તેની સંખ્યા આપણે સૌ ઘટાડવા માટે અમે સૌ મહેનત કરીએ છીએ અને આ તકે અમે Gujarat News Porbandar અને પ્રકૃતિ the youth society વતી તમામ જનતાનો આભાર માનીએ છીએ કે તમારા અમને સાથને કારણે હાલ આ પક્ષીઓને ઘાયલ થવાની સંખ્યામાં ખૂબ જ મોટો નોંધપાત્ર ઘટાડો આવ્યો છે. છતાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે સવારે 6થી 8, સાંજે 6થી 8 પતંગ ના ઉડાડવી, પતંગ ખૂબ ઊંચી ના ઉડાડવી, જળપ્લાવિત વિસ્તારોની આજુબાજુ ક્યાંય પતંગો ના ઉડાડવી, રાત્રિના સમયે ફટાકડાઓનો ઉપયોગ ના કરવો, ખૂબ જ પાકા કાચથી પાયેલા દોરાઓ અથવા તો ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરવો. આમ છતાં જો તમને કોઈ પણ સ્થળે ઘાયલ પક્ષી દેખાય તો તુરંત જ અમારી હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરશો અથવા તો porbandar પક્ષી અભયારણ્ય ખાતે તેને પહોંચાડવાની સગવડતા કરશો કે જેથી આપણે આ નાના પક્ષીઓનો જીવ બચાવી શકીએ. અને આપણા મકરસંક્રાંતિના તહેવાર, જે હકીકતે તો દાનનો તહેવાર છે, આવા સમયે આપણે એક પક્ષીને એના જીવનનું દાન આપી અને એને ફરીથી નવજીવન આપીએ.